ગઈકાલે અમને બાતમી મળેલી હતી કે બાસ્કા ગામ પાસે બહારના રાજસ્થાન બાજુના વ્યક્તિઓ એક હલ્દર સોસાયટીમાં મકાન ભાડે રાખી અને બાસ્કા ગામમાં એક ગોડાઉન ભાડે રાખી અને દારૂની હેરાફેરી કરે છે ઘણા સમયથી જે બાતમી આધારે અલગ અલગ ટીમો બનાવી અને બંને જગ્યાએ રેડ કરેલી તો ઋષિ ઇન્ડસ્ટ્રી કરી અને જે બાસ્કાનો માલિક છે એનો જિજ્ઞાસભાઈ પંચાત એ તેમાંથી અને જે હલ્દર સોસાયટી પાસે એક અશોક લેલેન્ડનું ટેમ્પુ હતું તેમાં કુલ બસોને પંચાવન પેટી જેટલો કાળુ મળી આવેલ છે અને કુલ એની કિંમત બાર લાખ ચોવીસ હજાર જેટલી રૂપિયા કિંમત થાય છે આ આખી ગેમ છે રાજસ્થાન તરફથી આખી ગોડાઉન અને ફેક્ટરી ભાડે રાખીને તેમાં માલ ઉતારે છે અને આજુબાજુમાં એની એરાફીલ કરતા હોવાનું કપાસમાં જણાય આવે છે બિઝનીસ ગેમની કોઈ સંતોણી થાય છે જે આરોપીઓ જે છે એ બિસ્નોઈ ગેંગ સાથે સંકળાય એવું લાગે છે કે રમેશ કુમાર રામ એક ધાલો રાજસ્થાનનો છે અને ઇન્વેસ્ટિગેશન દરમિયાન બીજો એક રવિન્દ્ર નામના આરોપીનું નામ ખુલેલ છે જેને આની સાથે મકાન માલિકો સાથે ભાડે ભાડે ભાડાથી પ્રોપર્ટી રાખી લીધી હતી બાળકો જતો છે આપણે ક્યાંથી લાવવા માટે ને ક્યાં અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ અમે અભ્યાસ તેનો કરી રહ્યા છીએ અને જે દારૂનો જથ્થો મળી આવેલ છે તે ગોવા તરફથી બનેલો એવું જણાઈ આવેલ છે અને તેનો આખા ફૂટેજ સીસીટીવી અને કઈ રીતે આવેલ છે એ બધું અત્યારે હાલની કાર્યવાહી ચાલુ છે હા એ છે પોલીસ ઇન્સ્પેક્ટર